હેલો.
કોણ બોલો?
એ જય માતાજી.
જય માતાજી.
એ સતુભા બોલો.
તમે કોણ?
હે?
તમે કોણ?
હું પુતુભા.
હે?
પુતુભા પુતુભા.
બરાબર.
મજામાં?
હાકલા હો.
ઠીક, આપણે સતુભા બોલો.
હો.
ઠીક, સતુભા, હું મજામાં?
હો, હાકલા કયો.
હવે આપણે થોડુંક માનતા ચડાવવા આવવાનું છે, કેદી આવવાનું?
ન્યા ન્યા રામોદમાં ચડાઈ ગયો ને ભાઈ.
બસ ને, જો જિંદગી બગાડ ને એટલે મને તમે બ્લેક કરીને કહો એ સતુભા આવું કરો માં, બસ ને.
હે?
મને બ્લોક કરીને કહો ને તમે.
તમે ન્યા ન્યા ચડાઈ ગયો ભાઈ.
સતુભા મારા આમ છે, એક દી માય માઈ ગયું, મારે માનતા લ્યો.
મારા હમ ન્યા ન્યા ચડાઈ ગયો.
સતુભા હરકી વાત કરો એટલે આવું હું કરો ગરીબ માણસ હારે.
હે? પણ ગરીબ કોણ હોય કોને ખબર ભાઈ.
એટલે તમે એક એક લાખ રૂપિયા દો, તમારો દીકરો મારું કઈક કરો. જો અમે હાથે 5 લાખ દેવો તો હું આમ જો ઠેકડો મારે વોંડીએ.
એવું હું હતું જ છું કે હોય તો કયો, તમે ગયો અત્યારે તમારે ફોર્ચ્યુનર પડી.
તો એટલે હવે મારે ક્યાં ફોર્ચ્યુનર કાકા, હું સાયકલમાં રગડું, મારે પંખા વગરની સાયકલ છે.
એવું?
હા, અમારે ઘરે ખાવા ખીચડી નથી, હું મગડી ગયો એટલે તમે તમારા જીવન પૈકે લાગીએ. સતુભાની મેલડી જો કદાચ મને કરોડપતિ બનાવે તો તમારો દીકરો કામ થઈ જાય.
હું કરોડ રૂપિયા ગોતું પણ રડવા પડે ને કે.
જો હવે બસ ને, તમે હારો હાર રોન કાઢીને એટલે તમે આવું કરો માં, અમારો વારો આવ્યો તો તમારું ધાન ખૂટ્યું.
અરે રહ્યો પણ કંઈક આવી જશે મેળીમાં હું ન્યા તમારી વખતે થોડુંક ખૂટી રહે કઈ.
ખૂટી જ ગયો. આ નથી ઓલી ક્યાંક કહેવત કે સમજ્યા કે આનો વારો આવ્યો ને તો ધાન ખૂટ્યું, એ કઈ કહેવત કે સમજ્યા.
એવું એવું ન હોય કોઈ દી, ભગવતી ભગવાન નો ખૂટવા દે કોઈને.
એટલે ભાઈ હવે આમાં નાના માણીને દુઃખ ને પાર મોરી. હું છે તબિયત પાણી, હું બીજું માઈ ગયો એટલે
બસ આંકલા છે, દયા કયો.
છે છે. એટલે મેં કીધું પણ તમે હરખી વાત ન કરીને સતુભા, એટલે મેં કીધું આને મને પાછ મારો નંબર તમે બ્લોકમાં નાખી દીધા.
હા.
એટલે મેં કીધું આ પછી મારા મિત્ર હતા ને એનામાં જ મેં ફોન કર્યો. મેં સતુભાને ફોન કરું, કીધું સતુભા કાલ તમે બોલતા હતા, તમે કીધું હું નથી ફલાણું નથી, એટલે મેં કીધું
પધારો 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 આઈન પર પધારો.
હું ત્યાં હું આજકાલ હાઈકોર્ટ જાય ને તો હું કદાચ જો ત્યાંથી નીકળું તો આવીશ.
મારા હમ
એટલે હું કઈ એવો માણસ નથી કઈ હું કઈ ત્યાં બી જાઉં અને તમારે ત્યાં આવું ને તમે કઈ ખેલ કરો તો તમારી માથે આવો, મને કઈ વાંધો ન આવે.
અરે હું એને કઉ છું.
ના ના, ઓમ તમે કદાચ એમ હોય કે અહીં આવ્યા પછી આપણે કઈક આને બાકી તો મરાઈ જાય.
કોઈ દી નો હોય ને.
કેમ કે અમારે તો હું કાયદાનો જ ઉપયોગ કરવાનો, અમારે કઈ પરસો પરસો જોઈ નહીં.
નહીં નહીં, ઈ વસ્તુ કોઈ જ આવે જ નહીં. કેવો લાગુ માણા તમને?
એટલે તમે આ બોલા પણ ઓલા બગદાણા ગયા અને ત્યાં તમે ઓલાને બિચારાને માર્યો ને એને કીધું કયો કાઠી અડે, એટલે એ કોઈ દેવગતિની વાત થોડી ગણાય. અમારા મનમાં પ્રમાણે ને સંત મતના માણસો ઈ દેવગતિની કે સંત મતની દેવગતિ નો ગણાય. જો દેવને સામન માને મહિષાસુર રેડ્યો તો એને હાર આપતો દીધો જ નતો.
બરાબર.
મોણિયાની નાગબાઈ ને તમને કહો રાહ ગયો તઈ એને કીધું કે ભૂલી ગયો રાજા ભીખ, મને નાગબાઈ ને નહીં નહીં, પણ હવે જો ભમતો મંગાવું ભીખ તો સંભાળી મોણિયાની નાગબાઈ બોલી હતી. તોય ઓલા ગામના લોકો કોઈ મારવા તો ગયા જ નહોતા મોણિયા વાળા.
હમ હમ.
કેમ કે એને કીધું કે રાહ નથી ફરતો, કે આ રાહ ને પોખવા આવું તો મારી રાહ ફરે છે, મારા રાહ નથી ફરતો, રાહ નો દી ફરે છે.
હવે કેવડી વાત?
કામકાજ બોલો મારા લાયક.
બસ કઈ નહીં, એટલે મેં કીધું આ તો તમારી યાર અમસ્તા મેં કીધું વાત કરી, તો મેં કીધું તમે ઈ જે કામ કર્યું ને અમારા મન તો બહુ ખોટું કર્યું એમ.
થઈ ગયું તો થઈ ગયું. આવો પહેલી તારીખે સમૂહ લગ્ન છે, હું એને
હવે પેલી તારીખે અમારો પાછો પ્રોગ્રામ છે.
અમારી વખતે પ્રોગ્રામ આવ્યો
નહીં બેનર મારા આજ હું તો અત્યારે તમારી હારે કરું, તમે ચાલુમાં લાઈવ કાંઈ બાબત જોઈ લ્યો.
એટલે અમારી વખતે ધાન ખૂટ્યું એવું થયું ને તો.
જો અમે સંત મતના માણસો હોય, તમને પેલા કહી દઉં કે કોઈ પણનો અકારણ ક્રોધ હોય, કોઈનું જીવન ખરાબ, અમે કોઈ દી ઈ બાબતમાં અમે કોઈ દી કોઈના વિરુદ્ધમાં ન બોલીએ. જે બોલીને ઈ તર્ક બુદ્ધિની વાત કરી, તમારી હારે અમારો અંગત કોઈ બાબત ન હોય. હા, અમે જે દેવગતિમાં જો અમે દેવમાં હું કામ દેવગતિનું બોલું છું કે હજી દલિતોના ઘરે દેવી પૂજક પાણી પીતા નથી. હવે ઈ અમારી નાયત બધી મેલડીમાં ધૂણે છે. ખમાક હું હિરિયાની મેલડી બોલું, હું લાસુડીની મેલડી બોલું, પણ તોય અમારા ઘરે કોઈ દેવી પૂજક અટણ સુધી પાણી પીધું હોય તો એવો એક દાખલો મને બતાવ્યો.
આપણે આવી કહેતા હોય તો
તમે સમજતા ને જો ભાઈ કાઠી દરબાર છે ને ઈ અમારા ભાઈઓમાં આવે. કેમ કે કાઠી દરબારની જો કદાચ શમશાન યાત્રા નીકળે ને તો પેલા દોણી લઈને અમારે જવું પડે, ત્યાં લગણી કાઠીની શમશાન યાત્રા ન જાય. કેમ કે અમે ક્ષત્રિયો છીએ, અમે કોઈ મેઘવાળ નથી, તમને પેલા કહી દઉં.
આવો તમે આવો પહેલી તારીખે હું એને
પહેલી તારીખે પણ મારો પ્રોગ્રામ છે ભાઈ, એટલે હું પહેલી તારીખે ના આવી શકું. બાકી આડે ક્યારેક હું આવીશ તો હું આવીશ. એટલે પછી હું નહીં આવું તો પાછા કે વિડીયો વાયરલ કરો કે સતુભાઈ મેલડીએ મનસુખ ને પૈસા લગડાવ્યો તમારે મારી મોત થાય ને.
અરે પણ હું તમને એકલો નિરાંતે ભેગો થઈશ.
વિડીયો કે મનસુખ ગોવિંદ ને મેલડીએ પરસો દીધો, સતુભાઈ મેલડીએ પૈસા લાગે.
પણ પર્સનલ આપણે બેસીશું તો પર્સનલ હું બેસીશ તમારે એકલા.
હે અરે ઈ આપણે એવું એવી નથી વાત, પણ આ જગત છે ને ઈ એવું વિચારે સાહેબ, તમે મુદ્દો સમજ્યા નથી. આજે તમારે ત્યાં આવો તો અમારું તો જો અમે સંત મતના માણસો હોય, અમારી પાસે કોઈની પાસે રાગદ્વેષ ન હોય, અમારી પાસે કોઈ દી કોઈની વિરુદ્ધ, કેમ કે અમારા સંત મતને એવું હોય કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર. અમારે કોઈની હારે અંગત. હમણાં રાણા દાદાની મેલડી આપણે લીમડી, હા ઈ જે બાપુ છે ઈ મારા મિત્ર જ છે, હું ન્યા ઈ મેલડીમાં 2-3 વાર જઈ આવ્યો હતો.
કાંઈ વાંધો નહીં, આઈને તો આવો ફોન કરજો. હાલો, નકર હું ઈન તો એ બાજુ આવું તો હું એને ફોન કરી.
અરે કરો કરો. હા એમાં જો તમને એક સતુભા પેલા કહું કે અમારા આંખની અંદર ઝેર ન હોય, અમે ગાયરું દેવા વાળા હોય ને એની માથે અમારે સમાન દ્રષ્ટિ હોય. કેમ કે સંત મત એને કહેવાય, એક આંબાનું ઝાડ હોય એની નીચે મોરારી બાપુ બે હત કઈ એને ઘાટો સાયો ન દે.
પાકું હાલો, એક મિસ કોલ મારી દો ને તમારા નંબર માં મને હું
તમે મને બ્લોક કરી નાખ્યો, હું મિસ કોલ મારી દઉં. મિસ કોલ માર્યા જેવો રવાનો દીધો.
હા
તમે મને બ્લોક કરી નાખ્યો.
અરે ખોલી જાય એમાં કઈ નો આવે.
<laughs> ભલે આ બાજુ આવો તો આવજો. આ તો મેં તમારી હારે એના માટે ખાલી વાત કરવી હતી કે તમને મારો ફોન બ્લોકમાં નાખી દીધો, મારે ખાલી હું વાત કરવી, કઈ બીજું કઈ કામ જ નહોતું.
કાંઈ વાંધો નહીં,
કોઈ વિવાદ નહોતો, તમારો કોઈ વિવાદ નથી.
કાંઈ વાંધો
ખાલી મૂળ માત્ર એટલું જ ખાલી સતુભા કે અમે હજારો વર્ષોથી પીછાતા આવ્યા કોઈ દેવ ભારતમાં. હાલો હું તમારી ત્યાં હવામાન મેલડીને તાવો કરું.
કાંઈ વાંધો, આપણે બે
મારી વાત સાંભળો, મને તમે સ્વીકારી લ્યો. હું તમારે ત્યાં આવું અને જાહેરમાં અહીંથી પગપાળા હાલીને આવું સતુભાની મેલડીને, પણ ભારતની અંદર સુવાસૂતનો ભેદભાવ અપડશે જ અને આ અત્યાચાર છે એ બંધ થઈ જાય. લાવો હું હવામાન તાવો કરું.
નો થાય.
કા લે જો જો હજી જો જો દલિતોની દાઢીઓ કરી દેતા નથી એટલે હું તમને હા.
રૂબરૂ વાત કરવી. હાલો, થોડોક કામમાં છું. મારી વાત સાંભળો. કામમાં શું, હું જ આવીશ તમ તાર રૂબરૂ, તમે આપણે બે વાત કરશું.
ઈ નહીં, આપણે વાત ઈ તો છે જ. હાલો, ઈ એક ઈ સંબંધ થઈ ગયો. જો તમારે ઘરે આવું, હું તમારા ઘરે આવું, ઈ એક વ્યક્તિગત સંબંધ થઈ ગયો. પણ જાહેર જીવનની અંદર જે આ સમાજને નીચી ગણવામાં આવે છે, આ દેવી પૂજક અટણ આપણે ભલે હું કહું દેવી પૂજકની મેલડી, અરે અમારી નાત 75% ધૂણ, તમે તો એકાદ બે જણા ધૂણતા છો. અમારી નાત 75% બધી દેવી પૂજક વાઘરીની મેલડીના ખમકારા નાખી નાખીને અમે તાવ હાથ નાખી નાખીને અમારી જિંદગી વહી ગઈ. કેમ કે હું પોતે ભૂવો હતો મેલડીમાં, હું ધૂણી ધૂણી મરી ગયો.
કઈ વાંધો નહીં, હાલો હું એને પછી તમને હમણાં ફોન કરું ભાઈ.
હા, અને પાંત્રી ગામમાં સતુભા મેં ડાકલા વગાડ્યા.
ના ના, વાંધો નહીં, હાલો હમણાં તમારા નંબરમાં ફોન કરું.
હા કરો.